વડોદરાના સરાર ગામની ઘટના આવી સામે. વડોદરાના સરાર ગામે જમાઈ બન્યો યમરાજ. પત્ની અને સાસુ પર ધારદાર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી સાસુની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી લીધો. વડોદરા નજીકના પોર ગામ પાસે આવેલા સરાર ગામમાં જમાઈએ યમરાજ બની ખૂની ખેલ ખેલ્યો. પોતાની પત્ની અને સાસુ પર જ ધારદાર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા હુમલામાં સાસુનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પત્નીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. પત્ની અને સાસુ પર જીવલેણ હુમલો કર્યા બાદ જમાઈએ પણ જાતે જ પોતાના શરીર પર ચપ્પુના ઘા ઝીકી આપઘાત કરી લીધો હતો, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત પત્નીને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા જિલ્લાના સરાર ગામે રહેતા સંજયભાઈ કાંતિભાઈ વસાવાની દીકરી મનીષાના લગ્ન એક વર્ષ પહેલા અંકલેશ્વર તાલુકાના જૂના દીવી ગામે રહેતા મહેશભાઈ પટેલના પુત્ર જિગ્નેશ સાથે થયા હતા. લગ્ન બાદ અંકલેશ્વર સાસરીમાં પતિ સાથે રહેતી મનીષાને પતિ સાથે પણ અવારનવાર ઝઘડા થતા માતા પિતાના ઘરે સરાર ગામે રહેવા આવતી હતી. મનીષા છેલ્લા 15 દિવસથી અંકલેશ્વર સાસરીમાંથી સરાર ગામે માતા પિતાના ઘરે આવી રહી હતી, ત્યારે આજે બપોરના સમયે પતિ જિગ્નેશ પટેલ સરાર ગામે સાસરીમાં આવી ચડતા સાસુ સુધાબેન વસાવાએ જમાઈને આવકાર આપી ઘરમાં બેસાડ્યા હતા અને પત્ની કે સાસુ કઈ વાત કરે તે પહેલા જમાઈ જિગ્નેશે સાસુ સુધાબેન વસાવા અને પત્ની મનીષા પટેલ પર તીક્ષ્ણ ચપ્પુથી જીવલેણ હુમલો કરતા ચપ્પુના ઘા ઝીકી દેતા સાસુ સુધાબેન વસાવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની મનીષાને પેટના નીચેના ભાગે ચપ્પુના ઘા મારી દેતા તે પણ લોહી લુહાણ હાલતમાં ઢળી પડી હતી. જિગ્નેશે સાસુ અને પત્ની પર ચપ્પુથી હુમલો કર્યા બાદ બંનેને મોતને ઘાટ ઉતારી દીધા હોવાનું સમજી પોતે પણ એ જ ચપ્પુથી પોતાના શરીર પર ઘા ઝીકી આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ થતાં આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને ઘટના અંગે 108 એમ્બ્યુલન્સ અને વરણામા પોલીસને જાણ કરતા 108 એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલી પત્ની મનીષાનો શ્વાસ ચાલતો હોય તે તાત્કાલિક સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જિગ્નેશ અને મનીષાના આંતરજ્ઞાતિ લગ્ન હતા અને લગ્ન જીવનમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા. છેવટે આ ઝઘડાનું પરિણામ કરુણ આવ્યું છે અને મનીષાની નિર્દોષ માતાએ જીવ ગુમાવ્યો છે અને પતિ પણ ગુમાવ્યો છે. અહેવાલ વિષ્ણુ ભાટિયા, વાઘોડિયા.
બનાવમાં એવું છે કે ગઈકાલ તારીખ 20/7/24ના રોજ બપોરના 2થી 2:30 વાગ્યાના સમય દરમિયાન સરાર ગામમાં એક ભાઈએ એમના સાસુ અને એમના પત્ની પર છરીથી હુમલો કર્યો હતો, જેમાં એમના સાસુ ગુજરી ગયા હતા અને એમના પત્નીને ઈજા થતા એમને તાત્કાલિક સારવારમાં મોકલ્યા હતા અને એ ભાઈએ જાતે પોતાના પેટમાં છરી મારેલી અને એ પોતે ગુજરી ગયા હતા. તો એમની સાસુની એમની લાશ દવાખાને મોકલતા જાહેર થયું કે બંને ગુજરી ગયા છે.
એમના વાઈફ જે દાખલ કર્યા હતા, એમની એમનું જેની ફરિયાદ લેવા પૂછપરછ કરતા હતા, એમણે પોતાનું નામ મનીષાબેન જિગ્નેશભાઈ જે પટેલ હતા, એમના વાઈફ હોવાનું જણાવ્યું હતું ને એમણે કીધું હતું કે એમની જોડે 1.5-2 વર્ષની મેરેજ કરેલા હતા અને આ ભાઈ પીવાની ટેવવાળા હતા અને વારંવાર પીને ઝઘડો કરતા હતા, એટલે કંટાળીને અહીંયા પોતાના પિયર આવી ગયા હતા. ગઈકાલે આ ભાઈ એને તેડવા આવ્યા હશે અને પછી એ બાબતમાં ઝઘડો થયો, એટલે એમણે છરીના ઘા મારતા વચ્ચે એમના સાસુ હતા, એમના સાસુને માર્યા તો સાસુ મરી ગયા હતા. આ બેનને દાખલ કર્યા અને ભાઈએ પછી પોતાને લાગી આવ્યો તો પોતે જાતે છરીઓ મારીને ગુજરી ગયા. તો આ બાબતે દવાખાને જઈને મનીષાબેનની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી ચાલુ કરેલી છે.